તમે આપણા કમેન્ટમાં કહેજો કે બેનભાઈ કેવા મસ્ત લાગે છે. રેડી? સાવરકુંડલામાં જ્યાં સજાવેલું છે ને તમને સૌથી પહેલાં એક આપણા આ માતાજી છે, જોઈ લો. મેં કૂતરીને ઉઠી એવું છે, અમે જેવા જેવા ઘરમાં એન્ટ્રી મારીએ એટલે આવી જાય અંદર. આના બી જવાનું છે આપણે નવરાત્રીમાં, એટલે કે મારું જ્યાં વાંઝા જ્ઞાતિનું સમાજમાં જે નોરતા છે ત્યાં જવાનું છે.
Hit the subscribe button.
Hello guys, good morning. તો ભાઈ કેમ છો મારા કલેજાઓ? <clears throat> સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ ને હેપી નવરાત્રી, શુભ નવરાત્રી. આ છે છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે આજે પહેલું નોરતું છે. આજે અમે છે ને ભૂલ ચૂક્યો તમે કહેજો રેડી. તો ભાઈ તમામ બધાનું આજના પણ નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો ભાઈ તમારા ઘરમાં કેવી ચાલે છે, તમારા ગામમાં શહેરમાં નવરાત્રીની ઉજવણી કેવી ચાલે છે, મહોત્સવ કેવો ચાલવામાં આવે છે, કમેન્ટ કરી જણાવી દેજો. કન્ટિન્યુ રહેજો. આ તો વાત બી ગઈ પાછો, એટલે મહાદેવ દર્શન કરી લઈએ. બીજા આપણે આજના બ્લોગની કરીએ શરૂઆત. ચલો કન્ટિન્યુ. ચાલો ફાઇનલી ગેસ ખરીદી થઈ ગઈ છે. બટેકા આવી ગયા, કોથમીર, આદુ અને એને સામાન્ય ખરીદી બનાવી ગઈ. એટલે હવે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી માર્કેટમાંથી સામાન્ય ખરીદી કરીને મૂક્યા આવે ઘરે અને બહારને જવું છે અત્યારે અમરેલી ખરીદી કરવા માટે. બહારના બસમાં બેઠ દીધા છે. હવે આપણે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. હેલો થાર થાર સરી, હે દ્વારકાધીશ. ચાલો બધા ગુડ આફ્ટરનૂન. બપોરના વાગી ગયા છે ચાર, જોઈ શકો છો. હવે માતાજી મહાદેવ પગે લાગી લઈએ. નાનસા માસી તમે કહેતો હતા કે હવે મહાદેવની મંદિર છે, કેદારનાથ મંદિર છે, ક્યાં છે જો તમને બતાવું. મહાજન ધોણીમાં છે, આશાપુરીમાં, આશાપુરામાં હનુમાનજી મહારાજ, અન્નપૂર્ણામાં હર હર મહાદેવ, કેદારનાથ મહાદેવ જે છે ને તિરુપતિ બાલાજી મહાદેવની વચ્ચે છે, મહાદેવને વિરાજમાન કરેલા છે. ચાલો જઈ લીધું માસી. ચાલો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય કેદારનાથ મહાદેવ. ચલો આવો મળીએ આપણે સીધા રાત્રે નવ વાગે દુકાન બંધ કરતા સુધી. ચાલો કન્ટિન્યુ. ચલો નવ વાગી ગયા છે. ચલો અને માતાજી મહાદેવ પગે લાગી લે. જય કેદારનાથ મહાદેવ. દુકાન કરતે બંધ. આજે જવાનું છે આપણે નવરાત્રીમાં, એટલે કે મારું જ્યાં વાંઝા જ્ઞાતિનું સમાજમાં જે નોરતા છે ત્યાં જવાનું છે. ચાલો કન્ટિન્યુ. જે અમે જો ઘરે આવ્યા છીએ દુકાનેથી, તો કૂતરા જો ઘરે ગયા છે. પીલા પાણી પીલા પીલા. મેં કૂતરીને ઉઠી એવું છે, અમે જેવા જેવા ઘરમાં એન્ટ્રી મારીએ એટલે આવી જાય અંદર. આના બે હલો હવે હાલ હાલો હાલ. ચાલો કન્ટિન્યુ. હવે તમે પણ કૂતરાને પાણી પાજો પાછો. ચાલો કન્ટિન્યુ. સાવરકુંડલામાં જ્યાં સજાવેલું છે ને તમને સૌથી પહેલાં એક આપણા આ માતાજી છે, જોઈ લો. આ માતાજીનું શું નામ છે મને કમેન્ટમાં જણાવજો. એટલે દર્શન આપે રાઉન્ડ છે આ મણિભાઈ ચોક રાઉન્ડ અને માતાજી, આ માતાજી શું નામ કમેન્ટમાં જણાવજો. રેડી? હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
હાલો કન્ટિન્યુ. તો ચલો ગાઈસ, ફાઇનલી જે સમયનો આપણને ઇંતજાર હતો તે સમય આવી ગયો છે. હવે અત્યારે હું, બા અને દીદી છે એ છે મારા નાતમાં જે ગરબાનું આયોજન છે ત્યાં દીદી તૈયાર થઈ છે, બતાવું તમને. થઈ ગઈ તૈયાર?
મસ્ત લાગે ને પેન્ટ.
અરે એકડો હવે રેડી. આમ જો, હું બેનબા તૈયાર થયા છે. તમે આપણા કમેન્ટમાં કહેજો કે બેનબા કેવા મસ્ત લાગે છે. રેડી? શું કરી તને બી છે? જોઈએ હાલો કાકા, અમે ગોઠવીએ. અરે વાહ, ચાલો હવે મળીએ આપણે નાતમાં. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, હજી રમવાનું ચાલુ છે. ત્યારે વાગી ગયા છે સાડા બાર. આમ જો રેડી. આજે પેલો દિવસ હતો, પબ્લિક ઓછી હતી આજે. ચાલો કન્ટિન્યુ, આપણે ઘરે જઈને કરીએ આપણે બ્લોગ એન્ડ. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયા છે. ઘરમાં રમીન બેનબા બધા. ફાઇનલી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને બધાને હેપી નવરાત્રી, બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય મા અંબે, જય અંબે માં. કમેન્ટ લખવા ભૂલતા નહીં. ચાલો બધાને ગુડ નાઇટ, કાલે મળીએ નવા બ્લોગ સાથે. Bye bye. અને રોજ હવે નવરાત્રીના વીડિયો જોવા માટે ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈન કરી નાખો જલ્દી. જાઓ ટાઓ, બાય બાય. આપણો એક બીજો નવો વીડિયો આવી ગયો છે ત્યારે નવરાત્રીનો દિવસ પહેલો. જય બાબા, જાઓ. આ બધાને ગુડ નાઇટ, બાય બાય. કાલે મળીએ નવા બ્લોગ સાથે. ટાટા.